સહજાનંદ સુવર્ણ જયંતી મહોત્સવ 2025 ગામ બળદિયા સુવર્ણ જયંતીના છઠ્ઠા દિવસે હરિભક્તોની ભીડ જોવા મળી. સહજાનંદ સુવર્ણ જયંતી મહોત્સવ 2025 બળદિયા ગામે સુવર્ણ જયંતીના છઠ્ઠા દિવસે શાસ્ત્રી શ્રી નારાયણ મુનિ સ્વામી દ્વારા સહજાનંદ સ્વામી દ્વારા કરાવવામાં આવેલ ચમત્કાર અને પૂરવામાં આવેલ પરચાઓ વિશે તેમજ ઉપયોગી લોક ઉપદેશની વાતો કરવામાં આવેલી, જેમાં ઉપસ્થિત તમામ હરિભક્તો દ્વારા શાંતિથી કથાનું શ્રવણ કરવામાં આવેલું હતું. આ સિવાય યજમાનો તથા દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવેલું તથા કાળઝાળ ગરમીમાં સેવાઓ આપતા સ્વયંસેવકોનું સન્માન કરવામાં આવેલું હતું. બપોર બાદ શોભાયાત્રાનું આયોજન હતું, જે યાત્રા બપોરે 3:30 કલાકથી શરૂ કરવામાં આવી હતી. આ નગરયાત્રામાં કેરા, કુંદનપર, નારાયણપર, સુરજપર વગેરે આજુબાજુના આઠેક જેટલા ગામોની સત્સંગ મંડળી જોડાયેલી હતી, જેના ભક્તો દ્વારા કાસિયા, મંજીરા, તબલાને તાલે ભજન કીર્તન, નાચગાન સાથે જમાવટ કરી અનેરો ભક્તિમય માહોલ ઊભો કર્યો હતો. આ શોભાયાત્રામાં લેડીઝ બેન્ડ પાર્ટી ઓર્કેસ્ટ્રા તથા શણગારેલા વાહનો, ઘોડાગાડી, બગી તથા 20 જેટલા બળદગાડાઓએ આકર્ષણ જમાવ્યું હતું. તેમજ શણગારેલ ટ્રેક્ટર ઉપર ભગવાન શ્રી સ્વામિનારાયણની પાલખી બેસાડી ભવ્ય શોભાયાત્રા ઉપલોવાસ ભાઈઓના સ્વામિનારાયણ મંદિરથી સભા મંડપમાં લઈ જઈ ત્યાં વિરામ આપવામાં આવેલું હતું. આ પ્રસંગે ઉપસ્થિત આચાર્ય શ્રી મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજીનું મોટા હાર દ્વારા સન્માન કરવામાં આવેલું હતું. તેમજ મહારાજ દ્વારા ધાર્મિક પ્રવચન આપવામાં આવ્યું હતું, જેને સાંભળવા માટે હરિભક્તોની મોટા પ્રમાણમાં ભીડ ઉમટી પડી હતી. અહેવાલ દેવચંદ્ર બેચર મકવાણા, બળદિયા દ્વારા.
KUTCH KANOON AND CRIME NEWSમાં આપનું સ્વાગત છે. અત્યારે અમે પહોંચી છે અમારી ટીમ બળદિયા ઉપલોવાસ ગ્રાઉન્ડની અંદર. તો આમના સ્વામી પાસે જાણી આજનો શું હતો વિષય.
વાલા ભક્તો, મારું નામ નારાયણ મુનિદાસ છે. આજે બળદિયા ઉપલાવાસની અંદર ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ સહજાનંદ સ્વામી કે જે મધ્યખંડની અંદર બિરાજી રહેલું છે, આ સ્વરૂપની પહેલી વહેલી જ્યારે પ્રતિષ્ઠા થઈ એને 50-50 વર્ષ પૂર્ણ થઈ ગયા. આ બધા જ હરિભક્તો કે જે વખતે 50 વર્ષનો ઉત્સવ ઉજવાયો ત્યારે બધાએ નાની ઉંમરના હતા. આજે બધાના મનમાં એમ થયું કે સહજાનંદ સ્વામીની કૃપાથી અમે સુખિયા છીએ, અમે આટલા નિરોગી રહ્યા છીએ. તો અમારા મનમાં એવી એક ભાવના છે કે આ 50 વર્ષનો ઉત્સવ રંગે ચંગે અને ભાવથી ઉજવાય, આવી ભાવનાથી દેશ વિદેશથી બધા જ ભક્તો કે જે વખતે નાની ઉંમર હતી અને આજે બધાય રિટાયર થવાની ઉંમરમાં છે, ત્યારે બધાય ભક્તો પ્રેમથી આવ્યા છે. અને આજે આ છઠ્ઠો દિવસ અને આ ઉત્સવની અંદર પહેલે જ દિવસથી આપણા સંપ્રદાયના આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ પધાર્યા અને શરૂ થયેલા આ ઉત્સવને ચાર ચાંદ લાગી ગયા. સાતે દિવસ એવા ભરચક રહ્યા, એવા ભરચક રહ્યા કે જ્યાં જુઓ ત્યાં હરિભક્તો, જ્યાં જુઓ ત્યાં હરિભક્તો. આજે છઠ્ઠો દિવસ અને એમનું બીજું સત્ર, ત્યારે સંપ્રદાયના આપણા મોટા મહારાજ તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ, એના મનમાં પણ સંકલ્પ થયો અને હરિભક્તોના આમંત્રણને માન આપી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ પણ આવ્યા. અને આજે એક નગર યાત્રા કે જેની અંદર આપણી પુરાતન વસ્તુ યાદ આવી જાય, ગાડાઓની અંદર ગાડાના રથ તૈયાર કર્યા અને એમાં સંતો ભક્તો બિરાજ્યા, ભગવાનના સ્વરૂપો બિરાજી અને આખા એ ગામની અંદર નગર યાત્રા ફેરવી અને સભા મંડપની અંદર લાવ્યા. ત્યારે દરેકના અંતરમાં એક એવી ભાવના હતી કે ખરેખર અમે મહારાજનો ઉત્સવ ઉજવ્યો અને અમને આનંદ થયો છે. એવા આનંદમાં ને આનંદમાં આ સાત સાત દિવસો વિતાવ્યા છે. ભગવાન સ્વામિનારાયણના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે બસ આ 7 દિવસ નહીં પણ આખી જિંદગી એના માટે એવી ને એવી શાંતિથી જાય. અને આ ન્યૂઝ ચેનલ દ્વારા જેને જેને સમાચાર મળે એ સમાચાર જાણીને પણ રાજી થજો અને આ ન્યૂઝ ચેનલને પણ એવા આશીર્વાદ આપીએ કે આવા ને આવા સારા સમાચાર દરેક વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચાડે અને ભગવાન એમના ઉપર રાજી થાય એવું મહારાજના ચરણમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામ. અસ્તુ. જય સ્વામિનારાયણ.
આ પ્રસંગે બધા હરિભક્તો બહુ વિદેશથી આવેલા છે અને હજી પણ આજે ધામધૂમથી ઉજવાઈ ગયો આ ઉત્સવ. અને આજે શોભાયાત્રામાં વિશેષ માણસો હતા, બધાને એમ થયું કે આટલું બધી ગરમીમાં પણ કાંઈ ખબર ન પડી અને શોભાયાત્રા સંપૂર્ણ રીતે પૂરી થઈ જાય. સ્વામિનારાયણ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.